તો મિત્રો, સ્વાગત છે મારા નવા દેશી વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ઘણા સમય પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. મને ખબર તો નથી કેટલા દી થઈ ગયા, પણ આપણે તુવેરમાં પહેલું પાણ પાયું હતું ને, તો અહીંયા આપણે હે ને સેટ વ્લોગ ચાલુ કર્યો હતો. તો હવે તુવેરનું છેલ્લું પાણ આવી ગયું, તો અહીંયા સેટ વ્લોગ ચાલુ કર્યો. અને આપણે હે ને વ્લોગ નહોતા આવતા એનું કારણ છે કે હે ને મારે પરીક્ષા ચાલુ હતી અને ભણવાનું હતું, એટલે હવે વ્લોગ નહોતા આવ્યા. હવે લગભગ હે ને વ્લોગ આવશે આપણા, ભલે એક બે દી વાર લાગે પણ આવશે વ્લોગ. ડેલી તો નહીં આવી શકે, એક બે દીના ગેપ પછી આવશે આપણા વ્લોગ. તો આપણે અત્યારે હે ને વાડીએ હતા, કેમ કે આપણે તુવેરમાં પાણી હાલે છે. તમે બધા કહેતા હશો કે આ ભાઈ તો નકરા વાડીઓના જ બ્લોગ કરે છે, તુવેરમાં પાણી ચાલુ, ઓમાં પાણી ચાલુ. તો મિત્રો, મારે હે ને તમને એક સરપ્રાઈઝ છે, તમે થોડાક દી ખમો, આપણે એક સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ તમે ગેસ કરો હે ને, એ સરપ્રાઈઝ છે. અને શું વસ્તુ હોય છે એ આપણે હે ને લઈ આવવાના છે એ આપણા ઘરે. અને એ વિચારો એ વસ્તુ શું હોય છે, કોમેન્ટમાં જણાવો મને, કોમેન્ટમાં. તે હે ને અત્યારે આપણે તુવેરમાં પાણી ચાલુ છે અને હવે હું જાઉં છું ઘરે. કા આપણે આ જુઓ, આ ગાડી લઈને નથી જવાનું, આપણે જવાનું છે બોલેરો લઈને. અને બોલેરો પડ્યો છે, જો ઓલી સામે વાડી દેખાય ક્યાં ગયા, ત્યાં આપણો બોલેરો પડ્યો છે. તો હું હે ને અહીંથી જાય વાડીએ, એ પછી ત્યાંથી આપણે બોલેરો લઈને જાઉં ઘરે. એટલે આજે આપણે આ નથી લઈ જવાની, હું આપણે લઈ જવાની છે આ અહીંયા બોલેરો પડ્યો નહીં. તો હાલો, તુવેરમાં પાણી છે ને કાલનું હાલે છે મિત્રો, તુવેરમાં પાણી આવે છે ને આજે સેટ હજી આવી જાય પાણી હાલે. અરે આપણી વાડી ને આ આપણા પાડોશીનું ખેતર છે ને હે ને આમાં વણ હતું, એ વણ કાઢી નાખ્યું છે. આમાં વાવ્યું છે બાજરો, ઉનાળો બાજરું વાવ્યું છે. તો અત્યારે હું બોલેરે જતો હતો ને આપણી ગાડીએ, તો વચમાં મારા મામાનું ખેતર આવ્યું, જોવા ધાણાવાળું. આમાં જુઓ કેવા મસ્તીના ધાણા ઊભા છે, ફૂલ બૂલ આવી ગયા છે. હવે થોડાક દીમાં દાણા બંધાવા માંડશે, પછી હે ને પાકી જાય. એટલે મસ્તીનું જોવું, આમાંથી વચમાંથી જાઉં છું, આ કેડી રહી એમાંથી આડે ધડ નથી જતો, તમે ક્યાંક ખોટું ન વિચારતા. હા, આપણે જઈએ સીધે સીધે. અને આ જો આ ધોરિયો છે અહીંયા. અને આજનું વાતાવરણમાં એવું છે ને મિત્રો કે ઘડીક છે ને તડકો આવે અને ઘડીક છાંયો આવે. એટલે નથી આપણે ભણવામાં ઓલી કહેવતો આવે કે તડકો છાંયો, કહેવત શું ઓલું શું કહેવાય, એટલે અંદરથી નહીં મુહાવરા એમાં આવે તડકો છાંયો. તે ચોમાસા દેવા દી થઈ ગયો છે મિત્રો આજનો. જો વાદળા છે, ઘડીક છાંયો થાય ઘડીક તડકો થાય, ચોમાસા જેવું થઈ ગયું. તો અત્યારે આપણે છે ને બોલેરો લઈને નીકળી ગયા છીએ, એ જોવો જઈએ છીએ ઘરે. આ રહ્યો જુઓ.
તો મિત્રો, અત્યારે હું હે ને ઘરે પૂગી ગયો છું. આ તો આપણા અમનભાઈ હે ને આપણે અહીંયા બેલા ભરે છે, ટ્રેક્ટર લઈને આવ્યા છે. જો આ તી અહીંયા અમને મળ્યા છે. આ ભાઈની વ્લોગની ચેનલ છે, જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો. હું ને તમારી ચેનલનું નામ શું?
દેશી બોય.
દેશી બોય. કેટલાક સબસ્ક્રાઈબર છે?
હજી હજી ચાલુ કરી છે.
હજી ચાલુ જ કરી. તો મિત્રો, આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો. આ ભાઈની ચેનલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈ, તો આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો બધાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, આ ભાઈ જો બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો, અમનભાઈ.
બાકાજી કે બોલાવી દેના.
બાકાજી બહરો બોલાવી બે.
બહરો બોલાવી.
હા હા વીડિયો. તો આ નિહાર આપણે રાખેલી છે. આ જો આ પાણા નટાણે વેચાય છે. આ ભાઈ પાણા લીધા. કેટલા ભાઈ પાણા લીધા તમે?
300 પાણા લીધા છે.
300 પાણા લીધા.
હજી 300 અહીંયાથી ભરવાના.
હજી 300 ભરવાના.
લીધા.
600 પાણા લીધા છે આ ભાઈ. હવે હે ને કોઈને લેવા હોય ને તો હે ને મને કોમેન્ટ બોમેન્ટ કરતા નહીં, વેચાઈ ગયા બધે. હા, હવે કોઈ કરતા નહીં. પેલા હે ને હું મૂકતા ભૂલી ગયો, તો અહીંયા કીધું હોત ને તો હાલત. હજી ગરાક વધે છે, પાણા ઘટે છે મિત્રો. જો અટાણે આ ભાઈનું ટ્રેક્ટર આવ્યું છે.
હજી 1500 પાણા નક્કી છે મિત્રો, હજી ઓલી પાડવાનું છે.
એ તો અમારે રાખવા, હું પથારી ફેરવો ભાઈ તમે.
મિત્રો.
તો આપણે હે ને ગાડી લઈને ઘરે આવતા રહ્યા છીએ. જો આ પડી આપણી ગાડી અને ઘરે આવી ગયા છીએ. તો આપણે બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો, આપણે હે ને આ નિહાર રાખેલી હતી. અહીંયા ત્રણ રૂમ હતા, ત્રણે ત્રણ રૂમ આપણે પાડી દીધા છે અને હજી એક આ રૂમ છે ને આ ત્રણે ત્રણ રૂમના અને ઓસરીના બેલાજી હતા એ આપણે વેચી દીધા છે. એક રૂમ અહીંયા હતું. આ એક, બે, ત્રણ ને ચાર, આ ચાર અહીંયા, ત્રણ ને અહીંયા એક ચાર હતું. અહીંયા જો આટલો માલ નકરો છે, ખિલાહરી પડી છે, બારી અને બાયણા પડ્યા છે અને અહીંયા લહરપટ્ટી છે. આ અમનભાઈ નાના છે ને હજીથી લહરપટ્ટીથી લહરે છે.
મિત્રો, નાના નથી, આને મને લહરપટ્ટી નામે નહોતું આવડતું પેલા, ખબર?
તો આ ખિલાહરી છે ને આ લેન્ટરની છે. એની નીચે જો આ ખિલાહરી છે ને આ છે બીમની. જો આ બીમ તોડ્યો છે ને અહીંયા, એ બીમની ખિલાહરી છે મિત્રો.